ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામ ખાતે આવેલ સીતારામ ગૌશાળામાં આજે ચાર પાંચ દિવસના વિવાદનો સુખદ અંત આવ્યો છે અને ગત રોજથી જેઓએ ગૌશાળાની શરૂઆત કરી ગૌભક્ત સીતારામ બાપુનું આગમન ગૌશાળામાં થઈ ગયું છે. ધાનેરા તાલુકાના સરહદ પર આવેલા અનાપુર છોટા ગામ ખાતે સીતારામ ગૌશાળા કાર્યરત છે, જ્યાં બસો જેટલા ગૌવંશની સેવા થાય છે. ગૌશાળાનું સંચાલન ગૌભક્ત સીતારામ બાપુ કરે છે. જોકે છેલ્લા આઠ દિવસથી ગામમાં થયેલ વિવાદના કારણે સીતારામ બાપુ ગૌશાળા છોડી ચાલ્યા ગયા હતા, જેના કારણે ગૌશાળામાં વસવાટ કરી રહેલ ગૌવંશ રઝળી પડ્યો હતો. તો બીજી તરફ ગૌશાળાના દરવાજા ખુલ્લા રહી જતા પચાસ જેટલી ગાયો ગૌશાળામાંથી બહાર નીકળી ગઈ હતી. જોકે ગ્રામજનો અને ગૌભક્તોને સીતારામ બાપુ ગૌશાળામાં નથી જેની જાણ થતાં ગ્રામજનોએ ચાર પાંચ દિવસ સુધી ગાયોની સેવા કરી હતી. ગતરોજ ગૌભક્તોની બેઠક થતાં આખરે સીતારામ બાપુ ગૌભક્તોની રજૂઆતના પગલે ગૌશાળા ખાતે આવી પહોંચ્યા હતા. આજે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે પણ સીતારામ ગૌશાળા ખાતે પહોંચી ગૌભક્તો સાથે બેઠક કરી વિવાદનો અંત આવે અને દરેક ગૌભક્ત સાથે મળી ગૌમાતાની સેવા કરે તે માટેના પ્રયત્ન કર્યા હતા અને આખરે સુખદ રીતે સીતારામ ગૌશાળાના વિવાદનો અંત આવ્યો છે.
ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા અનાપુર છોટા ગામ છે, ત્યાં ગૌશાળા આવેલી છે, સીતારામ ગૌશાળા. ત્યાં સીતારામ બાપજી છે, તેઓને ને ગામના જે દરબાર કોમ્યુનિટીના માણસો છે તેમના વચ્ચે એક વિવાદ થયેલો, તો તેનો આજે બધા માણસોને ભેગા કરીને સુખદ નિરાકરણ લાવેલ છે અને બાપજી ગૌશાળા મૂકીને ધાનોલ જતા રહેલા હતા. તો ગામ સમસ્ત એમને તેડવા માટે ગયેલા અને બાપજીને સુખરૂપ એ ગૌશાળામાં લાવેલા છે અને ગાયોની સેવા કરવા માટે એમને જણાવવામાં આવેલું છે અને કોઈ પણ જાતની ચિંતા કરવાની નહીં અને જરૂરી પ્રોટેક્શન પણ એમને આપવામાં આવેલું છે.
ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલના પ્રયાસને કારણે આજે સીતારામ ગૌશાળા ગૌભક્તિના રંગે રંગાયેલી જોવા મળી હતી. ગામના આગેવાનો અને વડીલો સાથે કરેલ સંવાદ અસરકારક સાબિત થયો છે. આમ પણ બનાસકાંઠા જિલ્લો ગાય માતાની સેવામાં સૌથી મોખરે હોય છે. મનભેદનો અંત આવ્યો છે. ગૌશાળાના મહંત સીતારામ બાપુએ જણાવ્યું હતું કે ગૌ ભક્તિની પરીક્ષા લેવાઈ હતી, જેમાં તેઓ પાસ થયા છે. થોડોક સમય ખરાબ પસાર થયો છે, તેને ભૂલી દરેક ગ્રામજનો સાથે મળીને ગૌભક્તિ કરીએ.
એવું હતું ભગવાન કે કંઈક પાંચ છ દિવસ પહેલાં ગામમાં કંઈક એવી નાની મેટલ બની ગઈ હતી ગૌશાળામાં, તો એના કારણે કંઈક કારણો સંજોગોસર ગૌશાળાને છોડી અને જવું પડ્યું હતું. કોઈક એવા સંજોગો, એવો સમય કોઈક આવી ગયો હતો. પણ એની પછી ગૌમાતાની પાછળ સેવા કરવા માટે તકલીફો પડતી હતી અને ગામના લોકો સર્વ મળી અને પાછા આવ્યા કે બાપજી તમે ગૌશાળાએ પધારો, ગૌમાતાને તકલીફ પડે છે. અને ગૌમાતા ઘણા પહેલાં બીમાર બીજા અને પરેશાન, ચારો બીજા નહોતા ખાતા, હવે હેરાન પરેશાન થવા મળ્યા. એના કારણે લોકો બધા ભેગા થઈને આવ્યા હતા. એટલે એના માટે કરીને પાછો હું ગૌશાળાની અંદર બધાના માન સન્માન જાળવવા માટે કરીને હું પાછો ગૌશાળાએ પણ પધાર્યો છું.
કે જે પણ કંઈક નાના મોટી વાત ગામમાં હોય એટલે ત્યાં બને જ જતી હોય છે. તો આવું કંઈક ને કંઈક જે પણ બન્યું હતું એના કારણે ધોનેરાથી સાહેબ પણ આજે અહીંયા વધાર્યા હતા ગૌશાળાએ, આશ્વાસન આપ્યું છે અને સદૈવ કે જોડે છીએ અમે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, ગૌશાળા ચલાવવાની છે, અહીંયા જ રહેવાનું છે. અને બીજા પણ ઘણા ભક્તોની લાગણીઓ દુભાઈ હતી, એમને પણ બધાને હું દિલથી સીતારામ ગૌશાળા તરફથી બધાને કહું છું કે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હું સદૈવ તમારી સાથે હતો, સદૈવ હિન્દુઓ તમારી સાથે છું, તમે સદૈવ મારા ભાઈ હતો. બસ હું એટલું જ કહું, પણ જે પણ હતું એ સાહેબે એમની રીતે રજૂઆત કરી અને જે પણ હતું એનું નિરાકરણ લાવી દીધું છે. કોઈ ટેન્શન નથી, હું ગૌશાળામાં સુરક્ષિત બેઠો છું અને સાહેબનો એમનો સપોર્ટ છે, તમારા ભક્તોનો ઘણો સપોર્ટ છે. અને બીજું કોઈ મારે કાંઈ ઘણું કહેવું નથી, બસ માત્ર ને માત્ર ગૌ માતાની સેવા કરજો, આનંદ કરો. કઈ ગૌશાળામાંથી થોડા ઘણા ગૌ માતા પચાસ ટકા જેવા નીકળી ગયા છે, જે કારણોસર કોઈ દરવાજા ખુલ્લા જ્યાંથી નીકળ્યા હોય, કોઈને અનુભવ થાય મળે કરે તો પાછા પાહેરીને પુરાવજો. એની માટે જે પણ કંઈક એના અમારો સમય સંજોગો સંકટ હશે એ ટળી ગયું છે. અને હું એમ જ કહું છું કે આમાં કોઈના દોષ નથી. હું સાધુ છું તો મારી ભક્તિની પરીક્ષા લેવરાણી છે, બીજું કાંઈ નથી. બસ એટલે જ મને ખબર છે કે મારી ભક્તિની પરીક્ષા લેવરાણી છે અને પરીક્ષાની અંદર મને મારે હઠીલે પાસ કર્યો છે. હઠીલો સદૈવ મારી સાથે છે અને એ મારા હૈયામાં છે અને હું એના પાવ પકડીને બેઠો છું. એટલે મને પૂરો વિશ્વાસ છે જે પણ થાય ધર્મના કાર્ય માટે અહીંયા સારું થાય છે. અને સર્વ ગ્રામજનો ભેગા મળીને આવ્યા હતા અને એમની સહમતિથી પાછો અહીં આવ્યો અને અમે બધા આનંદથી પાછી ગૌ સેવા કરીએ છીએ. અને બધા આવજો અને જોડાજો. સીતારામ, જય ગૌ માતા.